જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે આપણે થોડીક સુખ દુઃખની વાત કરવી છે. છોકરાના સુખ અને બાપના દુઃખની વાત કરવી છે. નાના એવા છોકરા હોય એને ધીરે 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 નિહાળે હેળવે, બાળ મંદિરે પહેલાં હેળવે ને પછી નિહાળે હેળવે, અને 10, 12 ને 11 એ થોડુંક થોડુંક કેવરાવે અઘરું. બાપને તૈયાર થોડીક ભીહ પડે, પણ કાંઈ વાંધો નહીં, ભલે ભીહ પડે પણ બટા ભણે રાખ. અને છોકરો 10, 11 ને 12 સારા ટકા લાવે તો એ બાપ એમ કે ભલે બટા 11 12ના 5 લાખ થાય પણ હારી નિહાળે ગોત. હારી નિહાળે ગોતીને એ બાપ ભણાવતો હોય અને છોકરો સારો ભણી જાય, છોકરાને સારી ટકાવારી આવે, ત્યાં તો બાપને હરખના ફોરા છૂટે કે વાહ, મારો દીકરો કાંઈક બની છે, કલેક્ટર થાય કે મામલતદાર થાય. ભલે અત્યારે મારે કામ કરવું પડે, અત્યારે ભલે મારે પરસેવાના ટીપા પાડવા પડે, પણ કાલ મને સુખનો વારો આવશે. તો બધાય વાલીઓ સુખની વાટ જોઈને બેઠા હોય, અલેલા ખર્ચા કર્યા હોય, અલેલું ફીવું નાખ્યું હોય, ફી ન હોય તો બાઈનું બુટિયું વેચી નાખ્યું હોય, બાકી છોકરાની ફી ભરેલી છે. એવાય દાખલા હું બતાવું તમને. અત્યારે ફીવું ભરી ભરીને તો સોતેડિયા ફાટી ગયા, અને એમાંય પછી છોકરો 12 ધોરણ ભણી રહે અને એને કોલેજે મળી જાય, ત્યાં તો બાપને હૈયાના ફોરા મણે છૂટવા કે મારો દીકરો કલેક્ટર હવે તો બની જાહે, અને એ બની જાય. અને એમાંય પહેલા વર્ષે છોકરો કોલેજ ટચ કરે, કઈ કોલેજ સારી, અને એ છોકરે કોલેજ ટચ કરી નાખી અને મારે દીકરે ડોનેશન વાળી ગોતી કે 12 લાખે વરસ જાય. પણ તઈએ બાપને ફોન આવે દીકરાનો કે બાપુજી થોડીક ફી અઘરી છે પણ કોલેજ સારી. કોઈ બાપ એમ કે બેટા ગમે એટલા ભલે પૈસા જવે પણ સારી કોલેજમાં તું ફી લઈ લે, એડમિશન લઈ લે, પૈસા તો હાથનો મેલ છે, રળી લેવું, આજ નહીં તો કાલ. અને એ તો એમ કરતા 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 છોકરો પેલું વરસ કોલેજનું કરે ને બીજું કરે ને ત્રીજું કરે ને, અને મારો બેટો ચોથા વર્ષે બગડે કે મજીરા પાન ને ગાંજો અફીણ ને સરસ અને ટૂંકાલ વસ્ત્રો મીણો પહેરવા, ભાદરવે જેમ ખૂટીયો બગડે એમ મારો બેટો બગડ્યો પછી. અને એમાંથી બાપુજીને ફોન આવે, બાપુજી હવે છેલ્લું વરાઈ રહ્યું, છેલ્લા 12 લાખ મોકલી દો. તો એ બાપુજી ગામમાં જાય કે બેટા હવે આપણી પાસે તો પૈસા રહ્યા નથી, પણ હાલ હું ગામમાં આંટો મારું, કોઈ પાસેથી ઉછીના પાછીના કરીએ ને દિવાળી આપણે પાકશે તો એ પાછા દઈ દેવું. અને એ વખતે જવું બાપ ભીખ માગવા જાય કે મારું છોકરાને હવે છેલ્લું વરસ છે ભાઈ, તમે મને પૈસા હોય તો ટેકો કરો, 2-5 લાખ રૂપિયા હું તમને દિવાળીએ તરત પાછા આપી દે. અને એ કેદી પાડોશને ને આપણા હગાવાલાને ખબર હોય કે ભાઈનો દીકરો કલેક્ટર મામલતદારનું ભણે છે એટલે આપોની ભાઈ દિવાળીએ પાછા આપી દે. અને એ તો હાસે કે ત્યાં ખોટે સંબંધી તૈયાર ઊભા રહે કે હાલ્યો ભાઈ, તમારો દીકરો જો કલેક્ટર મામલતદાર થતો હોય તો પૈસા તો અહીંયા પડ્યા છે, તમે તારે ભરો ની ફી, એમ કરીને એ આવે અને બાપને તોય હરખના ફરા છૂટે. અને એ દીકરાને મોકલાવે 12 લાખ, હાલે બેટા બીતો નહીં તું તારે, ગમે એટલા પૈસા જવે, ભૂખો તો તું રહેતો જ નહીં. અને છોકરાને તો એ જોતું હતું, કારણ કે ભાદરવે આખલો ફાટે એમ ફાટીને વતડાઈ ગયો હતો. અને એમાંય કઠણાઈ સંજોગે પાછું 5-15 દી થયા અને ફોન આવ્યો, મારો બેટે નકુસામાં આંગળી નાખી સટો રમ્યો 20 લાખનો. અને ફોન આવ્યો, લેણાવાળાનો ફોન આવ્યો કે તમારો દીકરો 20 લાખ રૂપિયાનો સટો રમી ગયો છે, તમારે દીકરો રવે કે નકર આમ ભડાકો કરી નાખું. તો એ બે હાથ જોડીને દીકરાનો બાપ કહે છે, મારે દીકરો જવે છે, મારે મિલકત નથી જોતી, મારો દીકરો કોઈ દી ભૂલ ન કરે, મારા દીકરાને તમે કાંઈ કહેતા નહીં, મારો દીકરો એવી ભૂલ ન કરે, હું મારી વાલી મિલકત વેચી નાખી. તો એ મિલકત વેચવા દીકરાનો બાપ મિલકત વેચવા નીકળે અને ગામમાં હા પેલા બધે જઈ આવે કે ભાઈ પૈસા આપો નહીં, મારે જરૂર પડી 20 લાખની. એટલે ભાઈ તારે 20 લાખની શું જરૂર પડી? તો એ બાપ એમ કહે કે મારા છોકરાને કોક લઈ ગયા છે અને કંઈક નકુસામાં આંગળી આવી ગઈ છે એટલે લઈ ગયા, બાકી મને કંઈ બીજી ખબર નથી, તો 20 લાખ રૂપિયા તમે આપો, હું તમને પાછું દિવાળી આપી દઈ, મારે પાકશે મુઠ્ઠી સપટી તઈએ. એ કે નહીં, કોઈએ ઉછીના દીધા નહીં. પછી દીકરાના બાપે જમીન બહાર પાડ્યું કે તો કોઈને જમી લેવી હોય ઘેર ઘેર જાય કે એટલે ભાઈ તારે ફલાણા જમી લેવી થોડીક, મારે જરૂર છે, મારે 20 લાખ તાત્કાલિક કરવાના છે. તો એ 5 લાખની કિંમતની જેદી જમી હોય તેદી આપણા પાડોશી 2.5 લાખની જમી માગે, છતાં એ બાપ બધી જમી વેચી નાખે અને છોકરાને છોડાવે. તો એ પાડોશી સમય વર્તે કે દીકરાને છોડાવે. એટલે જેદી સમય નબળો હોય ને તેદી માઈ કાંગલાઈ મેણા મારે, બાકી તો આ મરદ ન ઝૂકે હો, એને તો સમય ઝુકાવે શ્યામળા. પછી બાપ દીકરો આવે, હે લટુડા પટુડા કરતા, તો એ બાપને હરખ ન માય કે ભલે મારે દીકરે ભૂલ કરી નાખી, પણ એ તો પાછા અમે રળી લેવું, હવે મારે મારે એની ભેગો રાખવો છે. અને એમાંથી ભાઈ ભેગા રાખે અને એક ખૂણો રહી ગયો હોય, 8-12માં જેના ને તેના નામ હોય ને કાકા ને બાપાને કઈ ધાર્યું ન કરતા, એટલે એ 5-6 વીઘાનો ખૂણો રહી ગયો હોય, એ વેચાણો ન હોય. પછી છોકરાને તોય બાપ બબોહણ આપે કે બેટા આપણી પાસે હજી છે ખેતરનો ખૂણો, એમાં ગમે ત્યારે પાકી જાહે. તો એ બાપે કીધું કે બેટા, ગાયુના ગોધા અને બાયુના જોધા અને ખેતરના ખૂણા, એ તો અન્ન ધાર્યા પાકે તેદી એના બધા દેણા દેવાય. એમ કરીને ભાઈ એ તો 5 વીઘામાંથી પાછા કમાણા. અને પછી તો પાછા કમાણા ને છોકરાને હરખ ન માય કે બાપુજી, હવે હું આવી કોઈ દી ભૂલ ન કરું, મારે જવું છે શહેરમાં. અને પાછો દીકરાને શહેરમાં મોકલે અને એ દીકરો પાછો ભાઈ 2 વર્ષ થાય ને વિફરાય, એ તો ત્યાં જઈ અને જાનુડી ગોતે અને જાનુડીની હારે ઘર બાંધે. અને પછી ફોન આવે કે દાદાજી, મારી કોઈ ચિંતા કરતા નહીં, હવે તો મેં લગ્ન કરી નાખ્યા ને મેં ઘર બાંધી લીધું. હે તારી ભલી થાય દાદો કે. તોય દાદો એમ કહે છે કે દીકરા, કાંઈ વાંધો નહીં બેટા, ઘર તારું બંધાઈ ગયું હોય તો હવે ટેસ્ટથી જીવો, ભણવાનું ને કોલેજ બધું છોડી ગયો ને બેટા, હવે ધંધે ચડી જાઉં, ટેસ્ટથી તમારું ઘર હાકો, હવે મારા કર રહી ગયા છે. એ કે દાદા, હવે મારી ચિંતા નહીં કરતા બાપુજી, અમે હવે બહુ અમારું રેડી હેચી છીએ. અને બાપના ફોરા માય, માય નહીં હો ભાઈ, હરખ માય નહીં. એટલે પછી એ દીકરો જઈએ સારી સિટીમાં હોય, મન ફાવે એવી સિટીમાં જ્યાં ગોઠતું હોય ત્યાં છોકરા રહે. આપણે એકેય સિટીનું નામ હુલે લેવું છે હવે, ખોટું લેવા દેવા વગરનું. સારી સિટીમાં છોકરા રહે ને એમાંય દાદાને ભાદરવે એમ થાય કે હાલ મારા દીકરાને ને વહુને સપટી ડોડા, સીભડા, સપટી ઓળા દઈ આવું. અને પછી અહીંથી ડોહીને બાબો બે કોથળા ભરે, કોથળા ભરે, મારા દીકરાને મારા વહુ ખાઈને અને એ ડોડાને સીભડા ભરી અને અહીંથી ટિકિટ કપાવે અને દીકરા પાસે જાય અને દીકરાને કહે, બેટા, હું તારી હાટું ડોડાને સીભડાને લાવ્યો, હાલે તારે ખાવા એટલા તું ને બીજા તારા હગાવાલામાં દોસ્તારોને દે. અને બે દી થાય અને ઓલી ભૂંડણીની આંખ બદલે કે હે, માને ને બાપાને અહીંયા રહેતા આવડતું નથી, હાલતા આવડતું નથી, હાલવા જાય તો લહરી જાય છે, અહીંયા બીજા ત્રીજા આવે છે તો ખરાબ લાગી છે, આ મેલા લુગડે, આ ફાટલા સોણે. અને બાપને આંખમાંથી જઈએ આહુડા જાતા હોય કે આ કરતા દીકરા તને મેં ભરાકે જો દીધો હોત ને તેદી તો મારી આ દશા ન આવત. તો મિત્રો, જાજુ આવડતું નથી, પણ કાંઈક થોડોક બદલાવ લાવીને સારું ગાવું. એટલે ભણતા હોવ, ધંધો કરતા હોવ, પણ બે હાથ જોડીને વિનંતી છે, મા બાપને હાચવી લેજો. હવ હવના મા બાપને દુઃખનો વારો નહીં આવવા દેતા. તમને કેમ કરીને ઉછેર્યા હોય એ તો તમને ખબર છે ને. તમે કેટલા બગડતા, કેમ બગડતા, અને તમારી માં તમને કેમ સાફ કરતા, એટલું સમજો, એટલું સમજો, હાવ તાણી કાઢેલના થાવમાં.